શિવરામભાઈ, કેટલી ભેંસો છે ટોટલ તમારી?
હાલ મારા પાસે સત્તર ભેંસ છે. દૂધ સાડા આઠ લીટર ઉપરની સાઈડ અગિયાર લીટર સુધીની મારા પાસે ભેંસ છે.
ભેંસ તમારી પાસે?
હા.
તમે ગઈ ફેર અગિયાર ભેંસો રાખી હતી, કેટલું દૂધ ભરાયું તમે?
હમ તો લગભગ ઓગણીસ લાખનું કે એવું કાંઈક ભરાયું હતું.
અગિયાર ભેંસોમાં ઓગણીસ લાખનું દૂધ હોય એટલે એક ભેંસે તમને એક લાખ સિત્તેર સાઠ હજાર આસપાસ દૂધ આપ્યું.
ઓગણીસ લાખ, હા, અઢાર લાખ, ઓગણીસ, સાડા અઢાર લાખનું. હમ ઓન લગભગ આ સત્તર ભેંસમાં એકત્રીસ લાખ ઉપર જતો રહ્યો અંદાજે. છ મહિનાની ગાભણ છે.
હા, બતાવો.
હાલ બે ટાઈમ દુવા હાલે, છ છ સાડા છ લીટર દૂધ છે આદરમાં. હાલ સાડા દસ બે ટાઈમ કોંટે તોળીને પછી બનાસ ડેરી વાળા મોજી હતી મારા પાસે અઢી લાખની, પણ મેં કીધું હું વેચવી નથી કીધું.
હમ હમ હમ
પૂરી બનાસ ડેરીમાં એકવીસ લીટર આઠસોમાં વાવ વાવમાં પહેલા નંબર હતી વાવ તાલુકા.
હલો, નમસ્કાર મિત્રો, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta dairy farming channel પર. Ekta Dairy Farming એટલે પશુપાલનની અંદર અનુભવની દુનિયા. આજે આપણે એવા ડેરી ફાર્મની મુલાકાત લીધી છે મિત્રો કે તમે એક વખત શાંતિથી વિડીયો જોજો. વિડીયો થોડો લાંબો થશે પણ તમને એક કરતાં એક ભેંસ ચડિયાતી જોવા મળશે, જે તમે બંને ભેંસ પ્રોપર બની ભેંસ, મતલબ નથી કહેતા કે મારે શું કરવું જોઈએ, ક્યાંથી લાવવી જોઈએ અને એમાં કેટલો નફો થાય છે, કેવું રહેશે, બધું જ આપણે વ્યવસ્થિત રીતે જોઈશું. તો આજની મુલાકાત છે આપણી વાવ થરાદ જિલ્લાના અસારા ગામે, વાવ તાલુકા અસારા ગામે. પછી પહેલું આપણે એડ્રેસ, મતલબ એમને પાસે જ એમનું પૂરું સરનામું લઈને પછી આગળ વિડીયો ચાલુ કરો એકવાર.
રાજપૂત શિવરામભાઈ દોનાજી ગામ અસારા.
હમ બરાબર. વાવ મતલબ વાવ તાલુકો ને અસારા ગામ એટલે ગુજરાતના બનાસકાંઠાના વાવના છેલ્લામાં છેલ્લું ગામ.
હા, વાવ તાલુકો, છેલ્લામાં છેલ્લું ગામ, બોર્ડરનું છેલ્લું ગામ.
અહીંથી બોર્ડરનું છેલ્લું, અહીંથી આગળ પછી
પછી આથમણું ગામ કોઈ નહીં, આગળ રણ આખું બધે, પછી બધું રણ છે આગળ, પછી બોર્ડર આવી જાય સીધી પાકિસ્તાન, પાકિસ્તાન બોર્ડર આવી.
આમ આમ આગળ રણ પડે, રણથી આગળ પછી પાકિસ્તાનની આવે. કેટલું દૂર હતી પાકિસ્તાનની બોર્ડર?
અહીંથી છત્રીસ કિલોમીટર એવું થશે તો ડોહા કહેતા બાર ગાવ છે દોનું એમ.
તમે કોઈ દિવસ ગયેલા ખરી?
ના, ગયેલા નથી. એમ ડોહા કહે કે બાર ગાવ થતો એટલે બાર તારે છત્રીસ કિલોમીટર થાય.
એટલે રણ પાણી છે કે પછી ખાલી કોરો રણ છે એમ, મતલબ
કોરો આગળ પાણી આવે આગળ દાદા હોય, પછી આડી બોર્ડર આવી જાય આડી.
એવું? હમ હમ
હમ
ગુજરાતના, ભારતના ગુજરાતના બનાસકાંઠાના વાવ તાલુકાનું છેલ્લામાં છેલ્લું ગામ એટલે અસારા, અને એનું પશુપાલન એટલે અહીંનું કેટલા ગામની કેટલા ઘરની વસ્તી છે અહીંયા
અમારા રાજપૂતોનો ત્રણસો સાડા ત્રણસો કરે છે.
ગામમાં? ટોટલ પબ્લિક કેટલી છે? મોટો ગામ,
મોટો ગામ બાહ બે છે.
પચીસો પબ્લિક છે.
હા, વધારે પણ ઓછી નહીં.
કેટલું પશુપાલન કેટલું હોય છે એમ?
પશુપાલન મોટું છે હવે તો લગભગ.
એવું દસ હજાર જેવા પશુ છે. કેટલું દૂધ કેટલું થાય આખા ઓલ ઓવર ગામનું દૂધ કેટલું થાય ડેરી બની?
અમારા દૂધ મારું ડેરી તો ગામ વાહ બે ડેરી છે. ગામની અંદર લગભગ થતું છે ટંકર દાડે બે આવે પાછું.
એવું મોટું ગામ છે મિત્રો, અને છેલ્લું ગામ છે અને અહીંયા લોકો પશુપાલન કરે છે.
હોય
એક ગરમીની અંદર સૌથી વધારે ગરમી પડતી હોય તો આ વિસ્તારમાં જે વાવ સોઈ ગામનો વિસ્તાર છે, અહીંયા રણમાંથી લૂ આવે અને એ લૂની અંદર, એ ગરમીની અંદર અહીંયા કેવું પશુપાલન છે આપણે જાણવાની કોશિશ કરીશું. શિવરામભાઈ, કેટલી ભેંસો છે ટોટલ તમારી?
હાલ મારા પાસે સત્તર ભેંસ છે.
સત્તર ભેંસો. કેટલું દર વર્ષે સત્તર સત્તર રાખો છો કે પહેલા ઓછી હતી હવે વધી?
મોટી સત્તર ભેંસ છે. ના, ઓછી હતી.
હા
ગયા વર્ષે દસ અગિયાર ભેંસ હતી.
હા હા.
ઓણ કંટોની સત્તર દૂધની રાખી.
હવે આ વખતે સત્તર વેચાતી લાઈન કરી કે પછી ઘરનો ઉછેર કરીને મોટી કરી?
ના, વેસાતી લીધી હું.
વેચાતી લીધી એમ?
હોવે.
ક્યાંથી લાવો છો ભેંસો?
આમ તો સાહેબે બનીમાંથી લીધી હતી, સાહેબ પાસેથી મેં લીધી, રામસિંહ માસ્તર પાસે.
હા સાહેબ એટલે અચ્છા, રામસિંહ માસ્તર. કારણ તમે બધા ઓળખતા જ હશો કે બન્નીની અંદર વધારે પડતા કેવી ભેંસો, શું ભાવમાં આવી એવરેજ ભેંસો તમારી પાસે?
હોવે. ભાવમાં તો આમ દૂધવાળી ને નસલવાળી ખૂબ હતી, એને લીધે મૂળ આમ વેણી વેણી લીધી પોતા પાસેથી અંદરથી.
હા હા. કેટલું દૂધ કેટલું આપે
દૂધ સાડા આઠ લીટર ઉપરની સેટ અગિયાર લીટર સુધીની મારા પાસે ભેંસ છે.
ભેંસ તમારી પાસે?
હા, સાડા આઠ ઉપરની બધી પ્લસની બધી
એવરેજ એવરેજ એવી ભેંસ લેવી હોય તો શું ભાવમાં પડે?
ભેંમાં એવું છે કે હવે હાલ તો લગભગ મેં દસ લીટર વાળી એક પહેલો નંબર આગળ ઊભી રહી બે લાખ સિત્તેર હજારની લીધી છે.
પેલું બતાવો. આર્યા.
હમ
હા હા હા. કેવું રહ્યું દૂધમાં?
દૂધમાં સાત મહિના સુધી લગાતાર આલ્યું એણી સરખું એમ સેટ સાત મહિના સુધી લગભગ સાડા સાત દેવું હતું.
કેટલા કેટલા? હમ હમ હમ.
હોવે, સાત સાડા સાત દેવું.
બરાબર.
હમણાં જ ઢલી કરી છે એ ભેંસને લગભગ વીસ દાડા થયા છે, વરાખે આવી છે ભેંસ, ગાભણ છે, મહિનાની કાસે જ છે.
ગાભણ છે અત્યારે? ગાભણ? ઓકે, બરાબર.
હમ
કેવું તમે ગઈ ફેર અગિયાર ભેંસો રાખી હતી, કેટલું દૂધ ભરાયું તમે?
હમ તાર લગભગ ઓગણીસ લાખનું કે એવું કાંઈક ભરાયું હતું.
અગિયાર ભેંસોમાં ઓગણીસ લાખનું દૂધ હોય એટલે એક ભેંસે તમને એક લાખ સિત્તેર સાઠ હજાર આસપાસ દૂધ આપ્યું.
ઓગણીસ લાખ, હા, અઢાર લાખ, ઓગણીસ, સાડા અઢાર લાખનું. હમ ઓણ લગભગ આ સત્તર ભેંસમાં એકત્રીસ લાખ ઉપર જતો રહ્યો અંદાજે.
સત્તર દુના ચોત્રીસ.
હા.
આ આંકડો મિત્રો હું આ જ કહેવા માગું છું.
હમ
હું જે પશુપાલકોને અમે જે કહેવા માગીએ છીએ, અમારો જે ઉદ્દેશ્ય છે કે જે અમે લોકો સુધી મેસેજ પહોંચાડવા માગો છો આ છે કે તમે તમારી ભેંસનું અગિયાર ભેંસ દૂધ ભરાયું દસ લાખનું, વીસ ભેંસ દૂધ ભરાયું પંદર લાખ, વીસ લાખનું, તો વધે શું? કમસે કમ એના ડબલ નથી પહોંચી શકતા કે બાર ભેંસો ચોવીસ લાખ નથી પહોંચી શકતા, પણ કમસે કમ એની બોર્ડર આસપાસ પહોંચવાની તો કોશિશ કરીએ કે સત્તર અઢાર ઓગણીસ એટલું તો પહોંચવાની કોશિશ કરીએ. કેટલું દૂધ મતલબ શું ખવડાવો છો આ ગરમીની અંદર ભેંસો?
ખવડાવવામાં મકાઈ, કાચી મકાઈ લાવીને ઘરે ભેળવાની હોય અને જવ, અને ગરમીની સિઝન હોય ત્યારે જવ રાખવાના પેલા, અને ઠંડીની સિઝન હોય ત્યારે ભેગી બાજરી રાખવાની.
હમ બરાબર. હમ હા, લીલો લીલો ચારો કે એવું કઈ ન હોય?
અને નીલો ચારો મકાઈ હતી ઓણ, અને નકા હુકા માથે પોપર હુકા માથે ઓણ મકાઈ કરી હતી, નકા હુકું જ પ્રશ્ન બધે.
હમ પ્રોપર હુકામાં. હમ હમ. બીજું બીજું ખોણની અંદર તો કઈ
ખોણની અંદર પાપડી, ત્રણ વસ્તુ.
પાપડી મેળવાની.
હા, પાપડી મેળવાની, બે કિલો પાપડી હાલવાની ભેગી, અને બીજું બે બે કિલો અઢી કિલો ઉપર માત્રા ઓલું જતું એટલે સાત સાડા સાત કિલો અંદાજે દણ ટાઈમે જતું રહે.
હમ હમ. એક ટાઈમે સાત કિલો ખોણ ખવડાવવું પડે.
હા, સાત કિલો અંદાજે, હા, ખવડાવવું પડે તો ધીરે આઠ પ્લસ દૂધ હાલે કે નકર ના હાલે.
બરાબર બરાબર. ખોણનો ખર્ચો કેટલો થાય એક દિવસ? સાત સાત કિલોનો ખર્ચો કેટલો થાય ગણો તમે?
સાત કિલોનો ગણ્યો એટલે એમાં બે બે કિલો એ જતું રહ્યું ને એમાં એ છવ્વીસ રૂપિયા મકાઈ આવતી હતી કિલો.
હા. હમ.
એટલે મૂળી છ પચીસ રૂપિયા, એટલે પચાસ રૂપિયા એ છે, પચાસ રૂપિયા ઓલા સો રૂપિયા અને દોઢસો લગભગ બસો રૂપિયા અંદાજ ખોણ પતી જતું હતું.
હા હા. હમ. બસો રૂપિયે તો
હા હા, બસો રૂપિયા અંદાજ. પણ ભેંસ ચારસો આજુબાજુ તો હાલી જતી હતી.
તું ચારસો હાલે, અડધું વધે તો ખોણ ને સાર ના પૈસા ચો કાઢવાના?
હમ હા, અડધું સાલ ના તો એવું આપણે સોણમાં કાઢી નાખવાના પોડલા થાય ને ખાતર એવો ખાતર ખાતર પચાસ ટોલો ખાતર થાય.
હા હા. અચ્છા, ઓકે, એટલું બધું થઈ શકે, બરાબર.
હમ
બીજી બધી ઘરની ભેંસો, વેચાતી ભેંસો લાવેલી હોય, આપણે અહીંની ભેંસો અને બંનેની ભેંસો, એમાં તમને શું લાગ્યું?
બંનેની ભેંસમાં એવું થાય કે ઉછેર કરો તો સારો રહે, એનો અત્યારે ક્લાસ વધારે થાય એને લીધે.
હમ
એટલે મૂળ બંનેની ભેંસમાં પાડું સારું થાય, ઉછેર થાય તો પાડિયા ઉછેર મારા કને પાડિયા વેચાય, લાખ લાખ રૂપિયાની પાડિયા વેચાય.
અચ્છા, ઓહો.
હોય ઉછેર થાય તો બુલ સારો હોય ને સારો તો નસલવાળી એક ભેંસ મારા પાસે મરી ગઈ, ખૂબ સારી ભેંસ હતી, એની પાડી અમે લાખ લાખ હવા હવા લાખની વેચી.
હમ હમ હમ
હા, બે પાડી વેચી અને એ તો હુનાનો એડો હાલતી હતી, પણ એ તો હવે જતી રહી, જતી રહી, ભાગમાં નથી.
હમ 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 હમ. સાચી વાત, ખરી વાત.
એટલે વન નંબર હતી. આમ ગણો તો આ ભેંસા માથે મન કરવાનો અને કહેવાનો મતલબ ભેંસામાં જાગૃત કરવાનો, એ ભેંસમાંથી ખૂબ મને મન થતું હતું એમ.
અચ્છા, મતલબ એ ભેંસ ઉપરથી તમને એવું હતું મારે આના ઉપર ઓલાદ સુધારવી છે,
હા, ખૂબ ખૂબ, હા, ખૂબ ઓલા સુધારવી એવી ને એનું નમો જ ન થતું. એની પહેલા વેતરમાં આઠ લીટર દૂધ આલ્યું હતું.
એવું એમ?
હા, પહેલા વેતરમાં.
વાહ, સરસ.
એની એક પાડી છે મારા પાસે, ભૂરી પાડી છે, એક બીજી કાળી છે, પણ એટલી બધી નથી જે પાડે ફરે છે, પણ ભૂરી પાડી છે.
હમ. એ પૂરી. આ ભેંસ કેમ કેમ છે?
આ ભેંસ હાલ છ મહિનાની ગાભણ છે.
હા, બતાવો.
હાલ બે ટાઈમ દોવા હાલે, છ છ સાડા છ લીટર દૂધ છે આદરમાં હાલ.
હાલે છ મહિનાની ગાભણ, બે ટાઈમ દોવા હાલે.
હા, બે ટાઈમ દોવા હાલે હાલ.
અરે વાહ. આ લાવી વેચાતી લાવેલી ઘરની છે?
ના, વેચાતી લાવેલી. હા, ઘરની એક જ ભેંસ સારી છે તૈયાર કરી.
હમ હમ. છૂટી પોણીમાં તળાવમાં છૂટી રાખો છો?
હા, ચોવીસ બગડે થાય.
ચરવા છૂટી રહે.
હા, એટલે ખેતરમાં પૂરી નાખવાની, અહીંયા ખાડો બનાવેલો છે મોટો, એટલે ખાડામાં પડે રહે, ખેતરમાં પૂરી દેવાની, ભેગો દેખાઈ જાય.
બસ. હા હા હા. ત્યાં કોઈ ભેગું થાય ખરી કે બે ભેગું થાય?
હમ
સરસ. આ ભેંસનું દૂધ કેમ કેમ છે?
આ ભેંસે લગભગ છ મહિનાની ગાભણ હશે.
હા હા.
હાલ ચાર ચાર લીટર દૂધ છે, સાડા ત્રણ ચાર લીટર.
એવું?
હોવે,
અને વીઆઈ તર કેટલું દૂધ પીક લેવલ ઉપર?
વીએ તાર નવ સાડા નવ લીટર દૂધ હાલે, કન્ટિન્યુ જ હાલે એમ.
એવું?
હા, લગભગ આઠ પ્લસની છે ટોટલ ભેંસ ઉપર બધી જે અંદર કદાચ રહેતી હતી ને ટોટલ કાઢી નાખી એમ.
હમ હમ હમ. હમ હમ. હમ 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 હમ.
દૂધવાળી તો હારી ગોતી ગોતીને લાવો ને તમે અંદરથી તો આઠ પ્લસ હોય તો આપણને સાત પ્લસ હોય તો પાલવે, પણ કહેવાનો મતલબ હારી નસલ ને સારું બધું હોય તો આઠ લીટર ઉપરની ભેંસ ખૂબ આપણને નફો હાલે.
હમ હમ. બરાબર. મતલબ એ સાત આઠ લીટર દૂધ તમે જે કહો છો એ કેટલો સમય સુધી પકડી રાખે?
મારા કન તો આ સત્તર ભેંસ છે, એમાંથી હજી બે તો છેલ્લી છે, હમણાં વીડિયો બસ બતાડશો.
હા,
એ લગભગ ઊંડની આવેલ છે, એટલે કેટલું હાલે તો ચાર ચાર મહિનાની ગાભણ છે. બાકી આ બધી સાત મહિના સુધી પાંચ સાડા પાંચ લીટર દૂધ આલ્યું મને.
પકડી રાખે સાડા પાંચ.
હા, પકડે છે.
અને જે તમે વાત કરી કે દસ લીટર દૂધ હાલે, મોનો વીઆઈ આઠ લીટર દૂધ હાલે, હવે એ કેટલા મહિના સુધી હાલે?
હમ
એમ ચાર મહિના સુધી રાખતો છે પકડી એમ
દસ લીટર દૂધ દા સુધી ચાર સાડા ચાર પાંચ મહિના સુધી પકડ રાખે.
દસ લીટર દૂધ?
હા, પણ ખોણ ન કાપવું જોઈએ તો સુધી.
હા, ખોણ ખવડાવવું પડે, રાઈટ.
હા, કાપણ થાય ને કાપણ તો સુધી મૂળ ખોણ એટલું બધું કાપવું નથી જોઈએ.
કાપડ કેટલા મહિના થાય તમારી ભેંસો?
કાપણ દોઢ બે મહિનો થાય એટલે કાપણ થઈ જાય.
કાપડ થઈ જ જાય.
હા, પાડો ભેગો હોય એટલે બે મહિને કાપણ થઈ જાય ભેંસ.
હમ હમ, રાઈટ વાત, બરાબર. આર્ય ભેંસ.
આ ભેંસ પંદર દીની કાસે છે, પંદર સોળ તારીખે પૂરું થાય.
હમ હમ હમ.
આ તો લગભગ પ્રખ્યાત હશે, બધા વિડીયોમાં આવી ગઈ છે મારા ઘરને લગભગ આ પાંચ છ વેતરથી છે.
અચ્છા, હા હા.
હવે
વાહ, કેવું દૂધ છે આનું?
આ લગભગ સાડા દસ લીટર હાલે છે ઊણ. હવે કેટલું હાલે છે, થોડી ઉંમર થઈ ગઈ છે હવે ઊણ.
હમ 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 ઉંમર વાળા, સાચી વાત.
લગભગ આ નવમું વેતર હશે ભેંસને મારા ભાઈ. હવે
ખરા. અને ઊભી કરો ભૂરી ભેંસ. બધી ભેંસો ચોથો પાંચમો ચોથો પાંચમો વેતર લાગે. ત્રીજું ચોથું ચોથો ત્રીજો ત્રીજો ચોથો.
બધું ચોથા વેતર આજુબાજુ, ત્રીજા વેતર ઉપર નહીં, પાંચમા આજુબાજુ એક જ આ મોટી ભેંસ છે.
હમ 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 ભૂરી.
આર્યા ઘરની છે મારી, જૂની લાવેલી છે નડીમાંથી. ભૂરી હોય આ તો ભૂરી તો લાવેલી છે, બનીમાંથી લાવી, સરાડામાંથી સાહેબે લીધી, સાહેબ પાસેથી મેં લીધી.
હમ અચ્છા, હા, બનીનું સરાળા. ખરા. આમાં આનું દૂધ કેટલું?
આ થોડી લાવીને લોખંડ હતું એને, એટલે ઓપરેશન કરાયું હતું, એટલે એટલી બધી દુવામાં મજા કોઈ નથી આવી.
હમ હમ અચ્છા.
તરત બનીમાંથી આવીને લોખંડ આવી ગયું હતું એને, એટલે ઊણ ગાભણ છે આઠ મહિનાની.
ઓ હમ હમ હમ
ઊણ હવે શું હાલે, સક્સેસ થઈ ગયું, લોખંડ નીકળ્યું કમ્પ્લીટ, એટલે પછી હું દુવામાં મજા નથી આવે.
રાઈટ વાત. બોલ છે બનીનું
બનીને બોલશે વાહ. વિયાણમાં ખૂબ સારો હતી એમ.
એવું?
હા, ખૂબ બચ્ચા અહીંયા જોયા તમે
હમ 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 ક્યાં અત્યારે અહીંયા અહીંયા બચ્ચા ખરી કોઈ આના?
ચકરીયા અહીંયા ને અહીંયા ઊંટની ગાભણ છે બધી ભેંસ. આ પહેલી જ વિયા છે, એ ખોડી રહી કે નહીં, પહેલી ભેંસ એની ખોડી વિયા છે.
હા હા. અચ્છા. હમ હમ
પાંદરોથી લીધો હતો, પાંદરોથી.
પંદરો.
હોવે, ચકરિયાના કાકા રે એમના પાસે ત્યાં ભલી ભેંસાવાળા બને.
હમ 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 હા હા,
પહેલો નંબર, ફર્સ્ટ નંબર બનીમાં ચકરાનો એમના પાસે.
ખરા, રાઈટ વાત. અત્યારે બની બધા સારા સારા બ્રીડર પાક્યા છે.
હોવે,
નવરાવો ધોવરાવાનું ખરી કે પછી જે તળાવમાં નાઈને આવે એમાં બીજું કોઈ નવાદું કરવાનું નહીં?
તળાવમાં નાઈને આવે એ ના.
આ ભેંસ સારી. કેવું દૂધ છે આમાં?
આ એમાં નવ લીટર દૂધ હતું, તાજે વિયાયેલી હતી તાર. હાલ તો છ સાડા છ મહિનાની કે વિયાયેલી થઈ ગઈ છે, સાત મહિનાની થઈ ગઈ છે.
બીજી હતી?
આ બચ્ચી પાડું ને બે મહિનાની ગાભણ છે.
હમ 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 હમ
ભેંસ થોડીક બીમાર થઈ ગઈ હતી એટલે થોડીક વધારે દુબળી થઈ ગઈ.
અચ્છા.
હવે ભેંસ આ દૂધમાં ખૂબ સારી હારી. આ સાહેબે દસ લીટર દૂધ દોઈને મને આલે હતી, રામસિંહ માસ્તર પાસેથી લીધેલી હારી.
હા હા. અચ્છા.
આદર દસ હતો, બે ટક દોઈ બે પંદરની લીધી હતી.
શું ભાવમાં આવેલી ત્યાં? રાઈટ, ખરો.
હા, એમના ભાઈ નરસિંહ પાસેથી લીધી હતી.
હમ
સાડા દસ બે ટાઈમ કોંટે તોડીને પછી બનાસ ડેરી વાળા મોજી હતી મારા પાસે અઢી લાખની.
હમ હમ હમ
પણ મેં કીધું ઊણ વેચવી નથી કીધું, નકા ભાવબાની આવ્યા હતા, પણ કીધું બા ઊણ વેચવાનું કીધું, નકા પોતે દોર આવી હતી.
અચ્છા. હા હા.
પણ બે ડોલિયા ભરીને દૂધે કાઢ્યું હતું, દૂધ માપ્યું હતું અહીંયા લગભગ દસ બસો ત્રણસો છો હતો.
હમ હા હા હા
મને કે ગમે એટલા લાવ્યો હતો. મેં કીધું બા મેં તો લીધી બે લાખ રૂપિયાની, મને કે પચાસ હજાર નફો આલે છે, ત્રીસ હજાર આલો, પચાસ હજાર છેલ્લે પહોંચી ગયા હતા. પણ મેં કીધું ઊણ આલવી જ નથી કીધું, પાડી લીધા વગર નથી આલવી એને કીધું.
હા હા.
ઊણ પાડ્યો હતો, હોવા એક બચ્ચો લીધા પહેલે નહીં હાલ.
અચ્છા, ના એક એક બચ્ચું લેવું તમારે એમ ને? એક નસલ લાગે. હમ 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 આ બાજુવાળી ભેંસ સારી છે.
હમણાં લાવેલા છો કે પછી આ દોઈ એક વખત
આર્ય હા ઊણ જ લીધી હતી, ઊણ પાડી છે. ઊણ દૂધમાં સારો રહ્યો, સાડા આઠ નવ લીટર કંટ્રોલ ચાલ્યું, પણ દુબળી ખૂબ બધી ભેંસ.
કેવું રહ્યું દૂધમાં આનું? તમે એવું કોઈ દિવસ સરવાળો મારે એક ભેંસ મને બે લાખનું દૂધ હાલે કે દોઢ લાખ, એવો સરવાળો માર્યો અંદાજ આવે ખરી?
ના, એવો સરવાળો નથી માર્યો, પણ તે મારા કન મરી ગઈ ને ભેંસ, એ ભેંસ લગાતાર દૂધ હાલતી ને એક મહિનોથી ને ગાભણ થઈ જતી.
હા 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 હા
અને એ તો આખું વાત જ અલગ હતી. કદાચ બે ઓછે કણી વાળી ભેંસ હતી કાયરી નામની, તમે કદાચ વિડીયો દેખો તો કદાચ જોજો એનો ચેનલમાં આવશે લગભગ.
હમ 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 હા હા હા. તો આમ એનું દૂધ એવો સરવાળો માર્યો તમે કે મારી ભેંસ આ ત્રણ હજાર દૂધ હાલશે, ચાર હજાર લીટર દૂધ હાલ્યું, એવું એવું કોઈ દિવસ?
ના, એવું આ શું થાય કે આમાં બધું હુંખડા થતું હોય એટલે એવું કોઈ દાડો માપ્યું નથી અમને, કોઈ દાડો અનુકૂળ લીધું હોય
હા હા. પણ તમે આમ કદાચ હવે કદાચ મારી આ ભેંસ છે સારી છે, આનું દૂધ ચાર હજાર લીટર થાય છે એમ રોજનું.
એમાં હાલવામાં એક જ ખાલી ઓલી બે આલી કે છે, એ કેરી નામની ભેંસ છે.
હમ
એ લગભગ આપણા બધા બની બીડરો રાખ ને બધા રોણા થઈ ભેંસ ને, અને એક આર્ય આલી કે છે, કદાચ હાલશે તો આ બધી વધારે વધારે.
હમ હમ કેરી હા. હમ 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 હમ
મૂળ દસ રેગ્યુલર આલું કે નહીં, બે ત્રણ ભેંસ છે અંદર રેગ્યુલર શેડ સુધી ટકાવી રાખતી સારી ભેંસ.
હમ હમ હા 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 હા
બીજી મૂળ આઠ આઠ અંદર એકે નહીં જતી એમ કહેવાનો મતલબ.
બરાબર. હમ હમ હમ
આ ત્રીજું વેતર વિયાવાની ધોરીમાંથી સાહેબે લીધી હતી, સાહેબ કંઈ મેં લીધી.
હમ હમ અચ્છા. હમ હમ હમ
પૂરી બનાસ ડેરીમાં એકવીસ લીટર આઠસોમાં વાવ વાવમાં પહેલા નંબર હતી, વાવ તાલુકા.
અચ્છા.
હવે એકવીસ લીટર આઠસો ગ્રામ
હમ હમ હમ
ભેંસ દૂધ તો અગિયાર ઉપર ઉપર હેડતી હતી, પણ એના દાડે લગભગ ગાભણ થઈ ગઈ હતી પાંચ દાડા સાત દાડા પહેલે, અને પાછા પનાવટ છોડી દીધો એટલે ભેંસ લીટર જેવું પાડું આવી ગયું.
હમ હમ અચ્છા.
એટલે માપણીમાં એકવી આઠસોમાં આવે.
હમ હમ
આ ત્રીજે નંબરે આવે ત્યાં ખાલી આ એનું લગભગ ઓગણી ઓગણી લીટર ને બત્રીસ ગ્રામ હતો, એક બાસઠ ગ્રામમાં ભાખરીની ભેંસ આવી ગઈ, નકા ઓગણી લીટર ને બત્રીસ ગ્રામ હતું આનું.
હમ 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 વાહ.
બે આ બે રેકોર્ડ કરાવેલી બનાસ ડેરી.
હમ હમ છેલ્લે રહી.
આ દૂધ નવ લીટર હાલે, નવ દસ લીટર
હમ હમ
સંધણ છે ઓરિજિનલ.
સંતાન.
હવે
હમ. મિત્રો, તમે બધી ભેંસો પાળ્યા, જે ભેંસો તમે જુઓ છો એ બધી ભેંસો શિવરામભાઈ જોડે છે સત્તર કે અઢાર કેટલી એટલું છે ને, તંદુરસ્ત ભેંસો છે, તંદુરસ્ત પશુ છે અને તંદુરસ્ત પશુપાલન છે, સફળ પશુપાલન કહી શકાય.
બા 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 સત્તર બે. હા,
અને એમની પાસે નથી એટલી મોટી કોઈ જગ્યાએ ખૂબ બધી કે આપણે મોટા મોટા શેડ કર્યા. માપનું કન્સ્ટ્રક્શન છે. કેટલું કન્સ્ટ્રક્શનમાં ખર્ચો કેટલો કર્યો તમે ટોટલ આ બધા ઉપર બાંધવામાં, આ શેડ બધું,
આ રે તો પોછા પોછાડા પાંચ લાખનો છે આ બધું, આ રૂમ ને બધું.
શેડ ખર્ચો ને બીજું બધું? હા હા, બધું પાંચ લાખ. પણ એમની પાસે જે વસ્તુ છે ને, જે સત્તર પશુ છે, એ થઈને મૂળ વધારે નહીં તો ચાલીસ લાખના છે.
ખર્ચો એમણે એમાં કર્યો છે, ચાલીસ લાખનો શેડ નથી કર્યો, ચાલીસ લાખના પશુ એટલે એ સત્તર પશુ થઈને ત્રીસ ચોત્રીસ લાખનું કેટલું દૂધ આપ્યું?
ઓણ ઓણ એકત્રીસ લાખ.
હા, એકત્રીસ લાખનું દૂધ આપે, બરાબર. આ પશુપાલન કહેવાય કે આટલા પશુ ઘણા ઘણા આપણી પાસે સત્તર અઢાર પશુ હોય.
હાથ પાડીઓ ઉસરી એમ તો.
હમ હજી આપણે એમની જે બચ્ચા ઉછેર એમ જોવાની કોશિશ કરશું કે ઘણા ઘણું સત્તર પશુ કેટલું ખાય?
હા
વીસ લાખનું ખાય, બાવીસ લાખનું ખાય, ત્રેવીસ લાખનું ખાય, પચીસ લાખનું ખાય, તોય આપણને વધારે નહીં તો છ સાત લાખ તો મળે કે ના મળે. બચ્ચા ઉછેર થાય, પછી છોણ થાય, ઘણું બધું ફાયદો. બ્રીડ છે, નસલ છે, એની અંદરથી જે જે નસલ છે તો તમને વસ્તુ હાલવાનું જ, બરાબર. એટલે અમે પણ કહેતા હોઈએ કે ભાઈ આવું પશુપાલન કરો તો સારું પશુપાલન થશે અને સારા પશુપાલન થકી આપણને આવક વધશે. ઊભી કરો ભૂરી.
હા પૂરી.
હમ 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 કેટલા કેટલા મહિનાના થયા છે બચ્ચા?
અરે ના, અત્યારે ખોણ ઉપર છે.
બધા અત્યારે દૂધ પીતા હશે ને કે ખોણ ખાય એવું? કેટલા મહિના દૂધ પાવો છો?
હોય દૂધ ત્રણ મહિને.
ચરમની ગોળી એવું કઈ ખવડાવો કે કશ
હા, કાયમ કાયમ સાતે ને હાથી દાડી બાટલી હાલવાની.
એવું?
પચાસ વાળી બાટલી કર્મની આવે ને એ હાથે ને હાથી દઈ પાડી દે.
હમ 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 કેટલા કેટલા મહિના થયા છે બચ્ચા?
આ લગભગ દસક મહિનાનો થઈ જાય છે, દસ અગિયાર મહિનાનો.
એવું
હા, દસ દસ મહિનાનો થઈ જાય.
સર. તો મિત્રો આ શિવાભાઈ હતા, એમને બચ્ચા ઉછેર કરે છે વ્યવસ્થિત. દર વર્ષે વધારે સાત આઠ બચ્ચા તૈયાર કરે તો એ આપણને શું થાય કે તે દર વખતે આપણે બાવીસ બાવીસ મતલબ બે બે લાખના કે દોઢ લાખના કે અઢી અઢી લાખની જે ભેંસ ખરીદવી પડે એ આપણે વેચવા કાઢીએ અને ઘરનો ઉછેર થાય તો આપણો મતલબ જે ડેરી ફાર્મની વાયબલ રહે અને પશુપાલન થકી આપણે કંઈક સારી આવક લઈ શકીએ.
હું ઓલી પોણ પાંચ નો
આ મિત્રો બધી શિવરામભાઈની પાડીઓ છે, જોટીઓ, મતલબ જે બાર મહિના ઉપરની હોય, દોઢ વર્ષ ઉપરની અને જે બે અઢી વર્ષની આસપાસની. કેટલી છે શિવરામભાઈ?
આઠ.
આઠ.
હમ
આનો કોઈ ખોણ બીજું મેલો નહીં મેલતા?
હા, એને અત્યારે નથી મળતા હોય એટલે પેલું ખાધું તાર નોની આવે.
તો સારમાં સારમાં શું મેલો ખવડાવો?
સારમાં તો આ રહ્યા પૂળાનું કતર
હા હા. અને ખોડાલિયું ઈસબગુલ, બરાબર.
ગોળાલિયાની સાહેબ. હમ
હા, છૂટી સરમાં થાય ભેગી એમ.
બધી ભેગી આવ. એ તો પહેલી થઈ ગઈ છે હવે ગાય તો
હમ હમ બરાબર. બધી બની જ છે, આમાં કોઈક બે છે દેશી
બે છે આ દેશી હોય.
બાકી. તો મિત્રો આ એમનો જે મતલબ છે આપણે કહીએ ને કે જોટીયું એ હતી કે જે બચ્ચા હતા અને
ઉમણે તો આવજે.
આગળ
દૂધમાં આવે એવા જોટા કે દોઢ વર્ષ, બે વર્ષ, અઢી વર્ષની મતલબથી હોય એ તૈયાર કરે છે, ખુલ્લા વાડામાં રાખે છે.
હા તો આમ
અને તમે તમારી રીતે પણ જુઓ કેટલો ખર્ચ લાગે અંદાજિત આ બધું તૈયાર કરવામાં.
હા એમ ઉમણું ઉપર આગળ આમાં ફરશે બરાબર.
અને પૂરેપૂરું તમે એમ કરવામાં આવે, પાડીથી કરી નાનું બચ્ચું હોય ત્યાંથી કરી કઈ ગાભણ થાય ત્યાં સુધીનો કેટલો ખર્ચો થાય ખબર?
હમ ખર્ચો તો કોઈ ટોટલ માર્યો નથી, પણ દૂધ વધારે પી જાય છે. બીજું કઈ દૂધ મારે પાવામાં પેલો છે કે નહીં, પેલો પેલો તો વાસ થોડો જેટલો દાળો તો ત્રણ મહિનામાં આગેલા ઓછો દોતો જ નહીં ગતું, બરોબર.
હા, અચ્છા, હા હા
પણ એ થોડી ત્યાર વરહો વર મૂળ વેસાઈ જતી.
હા હા હા
મૂળ પાડી છે કે નહીં, કદાચ હારી નસલ ભેંસો બધી હારી લીધેલ છે અને આમ જાતવાન છે, એટલે કદાચ કોઈ શોખીન આવે તો મૂળ લઈ જતા અંદરથી.
હા હા
કોઈ પચાસ હજારથી ચાલુ થતી મૂળ ગમે ત્યારે તો આપણને દૂધ જેવું મળી જતું એમ.
અચ્છા, હમ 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 દૂધ જે પાવો હોય મળે.
હા, મળી જતું એમ. અને તો એટલો બધો ખર્ચ ગણવા તો ઉછેરે થાય એમ નથી અત્યારે.
હા, રાઈટ વાત, સો ટકા.
પણ મૂળે આ શું નસલ સારું કરીને કરવું પડે, શોખ છે ને આ વસ્તુ.
હમ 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 ખરી વાત, ખરી વાત. તો બસ મિત્રો, આ એક બહુ મસ્ત મજા આવી તમે, અને આની અંદરથી કદાચ તમને કંઈક સારું લાગ્યું હોય તો નીચે કોમેન્ટ કરજો અને ધન્યવાદ.